તો બદનક્ષીના કેસ અંગે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનું નિવેદન સામે આવ્યું છે. વિજય રૂપાણી દ્વારા માનહાનિના દાવો કરવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં સમાધાન થયું છે અને રાજકોટમાં પેન્ડિંગ છે. મુદ્દત દરમિયાન હાજર ન રહેતા વોરંટ કઢાયું છે. રાજકોટ કોર્ટમાં પણ દાવો પરત ખેંચાશે. બદનક્ષીના કેસ અંગે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારનું નિવેદન. તેઓએ જણાવ્યું કે વિજય રૂપાણી દ્વારા માનહાનિના દાવો કરવામાં આવ્યો હતો. ગાંધીનગરમાં સમાધાન થયું છે અને રાજકોટમાં પેન્ડિંગ છે. મુદ્દત દરમિયાન હાજર ન રહેતા વોરંટ કઢાયું છે. રાજકોટ કોર્ટમાં પણ દાવો પરત ખેંચાશે.
વિજયભાઈ રૂપાણી દ્વારા gandhinagar કોર્ટ અને રાજકોટ કોર્ટમાં બંને જગ્યાએ માનહાનિનો જે કેસ દાખલ કર્યો હતો, એમાં gandhinagar કોર્ટમાં સમાધાન થઈ ગયેલું છે અને એ કેસ પૂર્ણ થઈ ગયેલો છે. રાજકોટ કોર્ટની અંદર એ કેસ પેન્ડિંગ છે. સ્વાભાવિક છે કે બે મુદતમાં અમે લોકો હાજર રહ્યા ન હતા, માટે કોર્ટે ધરપકડ વોરંટ કાઢ્યું હશે. પણ જે પણ લીગલ કાર્યવાહી કોર્ટ દ્વારા કરવામાં આવેલી છે એની સામે અમારા વકીલ દ્વારા પણ એ કાર્યવાહી કરવામાં આવશે. ગાંધીનગરમાં જે રીતે ખુદ વિજયભાઈ રૂપાણી આવી અને કોર્ટમાં જે દાવો કર્યો તે પાછો ખેંચ્યો હતો, એમ રાજકોટ કોર્ટની અંદર પણ સેમ પેટર્નથી એ દાવો પાછો ખેંચી લેવાના છે.